હા, નમસ્કાર મિત્રો, અ, હું જિજ્ઞેશ મોદી મેહોના ફૂડ ઇન્ડસ્ટ્રીમાંથી આવું છું. અ, અહીંયા હારીજમાં અમે અમારા નવા એક મિત્ર છે, ડિસ્ટ્રીબ્યુટરનું કામ કરે છે, એમને અમે મળવા આવ્યા છીએ. એ જે એમને હમણાં જ કામ સ્ટાર્ટ કર્યું છે, એ તમને પરિચય આપશે એમનો.
બોલો. હારીજ અંબિકા સેલ્સ એજન્સી, દીપક રતિલાલ પંડ્યા. લગભગ આ લાઇનની અંદર ચોવીસ પચીસ વર્ષથી છું આ લાઇનમાં. જ્યારથી એજન્સી લાઇન સ્ટાર્ટ કરી ત્યારથી જિજ્ઞેશભાઈ મને સારી રીતે ઓળખે છે. એ જિજ્ઞેશ સાબુ, એ જિજ્ઞેશભાઈ જો સાબુની અંદર પહેલાં કામ આવે હતા, મારી પેઢીનું ફર્સ્ટ કામ આપવા આવેલા, ત્યારથી મારે એમનો પરિચય છે, મિત્રતાનો સંબંધ છે. આની પહેલાં એ મને કીધેલું કે ભાઈ, તમે મારું મહેસાણાનો મહેસાણા ગોટાનું કામકાજ રાખો. પણ એ સમયે વચ્ચે સંજોગો વસાત જાસપુર ગોટાનું કામ મેં સ્ટાર્ટ કરેલું, જેથી હું એમને ન્યાય નહોતો આપી શક્યો. સમય સમયનું કામ કરે છે. આજે ફરીથી એમને મને, મેં એનું કામ છોડી દીધું છે. જિજ્ઞેશભાઈ આજે ફરીથી મને આવ્યા છે કે ભાઈ, તમે મારું કામ સ્ટાર્ટ કરો. તો મેં અમને સામેથી કીધું હતું કે ભાઈ, મેં પેલું કામ છોડી દીધું છે, તમારું કામ આપણે સ્ટાર્ટ કરી શકીએ છીએ. અને અમે આજેથી લગભગ બે અઠવાડિયા પહેલાં આ કામકાજ શરૂ કરી દીધેલું છે. અને જિજ્ઞેશભાઈને અમારે ઓછામાં ઓછા પચીસ વર્ષ જૂનો સંબંધ છે.
બરાબર. તો તમે જે આ કામ સ્ટાર્ટ કર્યું, તમને આમ થોડું કંઈક મજા આવી કે નહીં આવી એમ?
મજા એટલે હવે આમાં કામકાજ શરૂઆત કરી દીધેલી છે. અને જિજ્ઞેશભાઈના જે પચાસ સાઠ ડિસ્ટ્રીબ્યુટરોનું જે નેટવર્ક છે એ ખૂબ સરસ કહેવાય કે આવું કામકાજ લગભગ બીજી કોઈ બ્રાન્ડ company હોય એકદમ ઇન્ટરનેશનલ, એની અંદર આટલા બધા ડિસ્ટ્રીબ્યુટરો એક સાથે હોતા નથી.
બરાબર.
પણ જિજ્ઞેશભાઈ ખૂબ સારું કામ કરે છે અને એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
હા, બીજી વાત કે અમે જે દીપકે વાત કરી, અમે લગભગ વીસ પચીસ વર્ષથી જાણીએ છીએ. અ, મને બી એમનો સ્વભાવ ગમે છે, એમનું કામ સારું છે, એમનું માર્કેટમાં એમનો જે રિટેલર પ્રત્યેનો પ્રેમ છે એ બી એક બહુ મહત્ત્વપૂર્ણ કામ કરે છે.
હા,
એ જાણીને મેં એમને કામ આપ્યું છે.
હમ
પણ એમને અમારું કામ અ, લગભગ ચાલુ કરે હજી એક અઠવાડિયું થઈ ગયું છે.
અઠવાડિયું છે,
અ, હું એવું વિચારું છું કે એ જે સપોર્ટ જે એમને આપ્યો એ આગળ બી એમને મળતો રહે, એ અમારા રિટેલર મિત્રોને વ્યવસ્થિત રીતે માર્કેટમાં માલ સપ્લાય કરી શકે.
સો ટકા મળશે મળશે. રિલેશનમાં તો મારે લગભગ એંસી નેવું ટકા કોલ ઉપર એટલા બધા સંબંધો ડેવલપ છે કે તો એકાબીજાને આમ ગાઢથી વાત કરી શકીએ.
હમ
કારણ કે અમુક વેપારીઓ એવા છે કે જે મને હું કંઈક બોલું નહીં તે મને ઉત્સાહ આવે, હું બોલું પછી એમને એમ થાય કે ના બરોબર છે, ના સંબંધ એવો છે.
હા, બીજું બીજું હું એવું કહેવા માગીશ કે એમનું મને ખ્યાલ છે, એમનો સ્વભાવ કેવો છે કે વેપારીને જો સુધી કોલ ઉપર જાય અને જો ગાલ ના બોલે તો વેપારીને મજા ના આવે.
હા, એ એ હા, એમને છે એટલો બધો રિલેશન સંબંધો એમના વિશ્વાસ એટલા જીત્યા છે ને એટલા કેળવ્યા છે.
ગાલથી શરૂઆત કરે તો વેપારી ખુશ થાય છે. સાચી વાત ને?
સંબંધો લોહી રેડીને છીંચીને સંબંધો બધા ડેવલપ કરેલા છે. સંબંધો આજે બધા અકબંધ જ છે. હારીજની અંદર માની લો કે એજન્સી લાઇનમાં છે ત્રણ ચાર જણા ડિસ્ટ્રીબ્યુટરો, પણ છતાં વોલ્ટની બાબતમાં આપણે હજુ હાલે એવો ને એવો જ હોલ ધરાવી છે. દરેક વેપારી જે સંબંધ
તમારા પાસે અત્યારે હાલ અ, અમારું કામ ધંધા પહેલાં કેટલા કામ હતા તમારા જોડે? કયા કામ છે?
મારી પાસે એક રિયલ નમકીન છે, હારીજ સિટી છે, હારીજ તાલુકો છે આપો. પછી એક વિજય મમરા છે, પ્રીમિયમ ને બધું વન વે ચાલે છે, એક જ વાર મહેનત કરી છે. ત્રીજું છે પૂનમ સાબુ, ચાણસ્મા હારીજ બે.
બરાબર.
ચાણસ્મા વધારે સારું વેચાય છે, હારીજમાં લિમિટેડ કોલ ઉપર વેચાય છે. અને ચોથું કામ જિજ્ઞેશભાઈનું સ્ટાર્ટ કરેલું છે અને એક જૂની ચાર ભુજાનું અગરબત્તીનું કામકાજ ચાલુ છે.
બરાબર છે. અને તમારું જે આ કામ બધા કરો છો એમાં તમારું ટર્ન ઓવર કેટલું છે એમ વાર્ષિક?
મારું ટર્નઓવર વાર્ષિક લગભગ ત્રણ ચાર કરોડ ઉપર છે લગભગ.
ઓકે સર, આટલા બધા મોટા તમારે કામ છે, તમે મારું કામ રાખ્યું છે, તમે પહોંચી વળશો?
પહોંચી વળવું તો પડશે ને, મિત્રતાનો સંબંધ છે અને વસ્તુ એની સારી હોય એટલે મારે તો કામ છે એકવાર માર્કેટમાં પ્લેસમેન્ટ કરવાનું અને એની વસ્તુની રિપીટ ઓર્ડરો આવશે તો આપણે વેચવા માટે જ બેઠા જ છીએ.
હમ
આ બીજું કરે
અ, તમે અમારી પ્રોડક્ટ તમે ટેસ્ટ કર્યો, ખાધી તમે?
હવે ખાવાની છે. <laughs> ના, આપેલું છે પેકેટ, ઘરે બન્યું છે પણ સંજોગો વશાત બનાવી નથી શક્યો.
ઓકે ઓકે ઓકે.
પણ લગભગ આજકાલમાં જે પેકેટ ટેસ્ટ કરી એ કર્યા હતા, સરસ હતા, ખૂબ સરસ હતા.
તમે અમારા sing chana ટેસ્ટ કર્યા? અ, તમને કેવા લાગ્યા? બરાબર. તમે કોઈ વેપારીને બી ટેસ્ટ કરાયા છે ને માર્કેટમાં?
ના, એ માર્કેટમાં નહીં, ખાલી બે જણને બતાવે છે, એમ બે જણનું લીધેલું છે.
હા, તો એમને એમને એમનો રિવ્યૂ કેવો આવ્યો? દીપકભાઈ, મારે તમારે પૂછવું છે બીજું કે તમારી પાસે આટલા બધા મોટા વ્યવસ્થિત કંપનીના કામ છે, સારું તમારું ટર્નઓવર છે, તો છતાં બી તમે અમારું કામ પસંદ કર્યું, તો તમે શું જોઈને તમે તમે વિચાર્યું?
ના ના, ક્વોલિટી ખૂબ સારી છે અને સંબંધ એ મારાથી વિશેષ સંબંધ એમની મારે વર્ષો જૂનો ચોવીસ વર્ષનો સંબંધ છે. એટલે એમને કામકાજ આટલા બધા ડિસ્ટ્રીબ્યુટરો ડેવલપ કરતા હોય એટલે એમને કંઈક વસ્તુમાં પ્રોડક્ટમાં કંઈક દમ હશે ને એ સ્ટાઇલ એ ધ્યાનમાં લઈ અને જિજ્ઞેશભાઈનું કામ રાખેલું છે અને એને વન વે ધમધોકાર દોડાવવાનું છે આપણે.
બરાબર. હમ હવે તો બીજું એ કહેવા માગું છું કે તમે જે વસ્તુ પસંદ કરી તો એવું જે બી બીજા કોઈ ટાઉનમાં ડીલરશીપ ના હોય મારી, તો એ લોકોને કામ લેવું હોય તો તમે એના વિશે શું કહેશો?
એને હું મારા મિત્ર તો પરિચયમાં છે તો હું એને સો ટકા સજેશન આપીશ કે ભાઈ મહેસાણા ગ્રુપનું જે જિજ્ઞેશભાઈ ચલાવે છે એ વસ્તુ સારી છે, ક્વોલિટી સારી છે, રેટ સારા છે, તેને માટે એમને ડેવલપ નવા ડિસ્ટ્રીબ્યુટર બનાવવા માટે હું સપોર્ટ કરી શકું છું.
બરાબર. ઓકે દીપકભાઈ, thank you, તમને મળ્યા, ખરેખર મજા.
ના ના, કોઈ હા.
કેમ છો દીપકભાઈ? જો તમે જોઈ શકો છો, આપણે હારીજમાં દીપકભાઈ પંડ્યાની મુલાકાત લીધી અને તમે જોઈ શકો છો એમનું ઇન્ટરવ્યૂ લીધું તો એમના પાસે સારા સારા કામ હોવા છતાં, આટલું બધું ટર્ન ઓવર છતાં મેહોણા ફૂડ ઇન્ડસ્ટ્રીનું કામ લીધું છે, તો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને તમે બીજા પણ લોકો ડિસ્ટ્રીબ્યુટરશીપ લેવા માગો છો તો જરૂરથી કોન્ટેક્ટ કરજો અને અમારો આ મેહોણા ફૂડ ઇન્ડસ્ટ્રીનો વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. ધન્યવાદ.